Surat B R T S બસમાં ડ્રગ્સ વિડીયો મામલે હવે પોલીસે મોટો ધડાકો કર્યો છે. ક્રાઇમ બ્રાન્ચે આરોપી વિરેન્દ્ર ઠક્કરને મુંબઈથી ઝડપી લીધો છે અને સુરત લાવવામાં આવ્યો છે. વિડીયો વાયરલ થતાની સાથે જ આરોપી ફરાર થઈ ગયો હતો અને ગુજરાત બહાર ભાગી છૂટી ગયો હતો, પણ છેલ્લે કાયદાની પકડમાં આવી ગયો. આ આરોપી અગાઉ પણ ગુનાખોરીની જાળમાં ઘેરાયેલો છે. તેની સામે નવ જેટલા ગુનાઓ નોંધાયેલા છે અને હા, સુરત પોલીસે આ પહેલા પણ પાસા હેઠળ તેની સામે કાર્યવાહી કરી ચૂકી છે. શહેરના BRTS બસમાં ડ્રગ્સ સાથેનો એક વિડીયો વાયરલ થતા મચેલા ખળભળાટ બાદ હવે આ કેસમાં સુરત ક્રાઇમ બ્રાન્ચે મોટો ખુલાસો કર્યો છે. BRTS બસમાં નશાની હાલતમાં જોવા મળેલા યુવકની ઓળખ વિરેન્દ્ર ઠક્કર તરીકે થઈ છે અને તેને મુંબઈથી ધરપકડ કરી સુરત લાવવામાં આવ્યો છે. પોલીસની પ્રાથમિક તપાસમાં સામે આવ્યું છે કે જ્યારે આરોપીને પોતાનો વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થયો ત્યારે તે ચોંકી ગયો હતો અને કાયદાની પકડથી બચવા માટે સીધો ગુજરાતની બહાર ભાગી ગયો હતો. છેલ્લા કેટલાક દિવસોથી તે મુંબઈમાં છુપાયો હતો. આરોપી વિરેન્દ્ર ઠક્કર પર અગાઉ પણ અનેક ગુનાઓ નોંધાયેલા છે. પોલીસના કહેવા પ્રમાણે તેની વિરુદ્ધ અત્યાર સુધીમાં નવ જેટલા ગુનાઓ નોંધાયેલા છે, જેમાંથી કેટલાક ગુનાઓ નશીલા પદાર્થો અને ગુનાહિત પ્રવૃત્તિઓ સાથે જોડાયેલા છે. સુરત પોલીસે અગાઉ પણ તેની વિરુદ્ધ પાસા હેઠળ કાર્યવાહી કરી હતી. વિડીયો વાયરલ થયા બાદ પોલીસે ફોરેન્સિક અને ટેકનિકલ સબૂતના આધારે વિરેન્દ્રની ઓળખ કરી હતી. ત્યારબાદ પોલીસ ટીમને મુંબઈ મોકલી તેની અટક કરી સુરત લાવવામાં આવ્યો છે. પોલીસના જણાવ્યા અનુસાર હવે આરોપી પાસેથી વધુ પૂછપરછ કરવામાં આવી રહી છે અને કોણ કોણ આ ડ્રગ્સ સર્કલમાં સંડોવાયેલું છે તેનો પણ ખુલાસો થવાની શક્યતા છે.